ડીસાના ઝાબડિયામાં કલાકાર ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે કર્યું સમાજના બંધારણનું ઉલ્લંઘન. પ્રતિબંધ હોવા છતાં ડીજે સાથે કાઢ્યો વરઘોડો. સોશિયલ મીડિયામાં લોકોએ ઠાલવ્યો આક્રોશ. હવે ઠાકોર સમાજના બંધારણને લઈને પડ્યા ફાફા. બનાસકાંઠાના ડીસાના ઝાબડિયામાં ઠાકોર સમાજના બંધારણનું સરેઆમ ઉલ્લંઘન જોવા મળ્યું છે. એક ઠાકોર પરિવારે સમાજમાં બંધારણનું ઉલ્લંઘન કર્યું. કલાકાર ગબ્બર અને અર્જુન ઠાકોર સમાજના બંધારણનો અનાદર કરીને ડીજે પર પ્રતિબંધ છતાં ડીજે સાથે વરઘોડો કાઢ્યો હતો. ત્યારે હાલ સમાજના અગ્રણીઓ આ મુદ્દે નારાજ થયા છે અને પરિવાર પર એક્શન લેવાના મૂડમાં આવી ગયા છે. તો બીજી તરફ અર્જુન ઠાકોર તરફથી પણ પ્રતિક્રિયા આવી ગઈ છે. આમ હવે ઠાકોર સમાજના બંધારણને લઈ ફાટા પડી જતા ગબ્બર અને અર્જુન ઠાકોર સમાજની સામે પડ્યા છે.
કોઈ બંધારણ તોડ્યું નથી અને અમારા ગામમાં કોઈ મિટિંગ થઈ નથી. જેના ઘેર લગ્ન હતો એ વ્યક્તિ અઠવાડિયા પહેલાં આયોજન કર્યું હતું, પણ ગામના કોઈ આગેવાનો આવ્યા નતા. ઓલરેડી ગોમ પહેલાં હોય, ગોમનું બંધારણ અમારે માનવું બી જોઈએ, પણ ગોમવાળાને ડાયરિંગ ગોમનું કોઈ બંધારણ કર્યું નથી અને સીધા સમાજવાળાને બોલાયા છે. અને આજના દાડા સુધી સમાજ માટે જ રહ્યા છે. કોઈ સમાજની મિટિંગ એવી નહીં હોય કે અમારી હાજરી ના હોય, કોઈ સમાજનું કાર્ય એવું ના હોય કે અમારો ફાળો ના હોય. અને જેટલા દાડા સમાજના આગેવાનો, નેતાઓ બધા છે, એમને જેટલી ઘડી અમારે કલાકારોની, ઇન્સ્ટ્રુમેન્ટ, સાઉન્ડવાળાને જેટલા ઘડે જરૂર પડે એટલા દાડા અમારો યુઝ કર્યો. દરેક મિટિંગમાં અમને બોલાયા અને અથવા અમારો કોઈ સાઉન્ડ રિધમવાળાને પૂછ્યા વગર એમને તાત્કાલિક નિર્ણય લઈ લીધો. ઓલરેડી સરકાર પણ કદાચ નોટબંધી કરે તો 6 મહિના 12 મહિનાનો ટાઈમ આલે છે બદલાવાનો, પણ અમને કોઈ એવું કર્યું નથી. અને કદાચ મારો વિરોધ આટલો બધો કર્યો, આટલું ડીજેનો બહુ વિરોધ કર્યો છે, આટલો ને આટલો વિરોધ કદાચ દારૂ માટે કર્યો હોત અથવા જે 150 મકાન તૂટે તો આટલો બધો વિરોધ કર્યો હોત તો બહુ સમાજમાં ફાયદો થોત. અને ઓલરેડી ગદ્દાર, દેશદ્રોહી એટલું બધું કોઈ મેં એટલો બધો ગુનો કર્યો નથી, એમને એટલો બધો હક પણ નથી કે મને જે આવા આ શબ્દો બોલે.
શબ્દમાં લખ્યું છે કે તમે સામા પક્ષમાં લગ્નમાં જોન લઈને જો ત્યાં તમે ડીજે ના લઈ શકો. એટલે અમે જોન લઈને જાઓ ડીજે લઈને જ્યાં નહીં. અમારા ગામમાં જે અમારે ભાઈનું વરઘોડું કર્યું અમે ગરબા સાથે, એટલે અમારે લાઈવ પ્રોગ્રામ કહેવાય રહ્યો, કોઈ ડીજે કર્યું નથી. અમે કદી પણ સમાજ વિરોધ જ્યાં નથી અને સમાજ વિરોધ કદી જવાનું પણ નથી, કારણ કે સમાજ અમારો માને બાપ છે, જે સમાજ કરે થાય. અને સમાજના બે બંધારણ થયા છે. એક વડુમાંથી અમારે નવઘણજી ઠાકોર, ચંદનજી ઠાકોર એમને બંધારણ કર્યું. એ બંધારણની અંદર એવું છે કે તમે ડીજે ઘરે વગાડી શકો, પ્રોગ્રામ કરી શકો, ગરબા કરી શકો અને હાલમાં બધે ચાલુ પણ છે. એટલે ખાલી સોશિયલ મીડિયામાં ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દેખાય છે. એટલે અમે બંધારણ વાંચી અને જે લાઈવ ડીજે કર્યું છે, એટલે અમારા બંધારણ વાંચ્યું છે કે અંદર તમે હોમા પક્ષમાં ના લઈ શકો, એટલે અમે કોઈ બંધારણ તોડ્યું નથી.
પણ અમને કોઈ કહેવામાં આવ્યું નથી કે અમે મિટિંગમાં જ્યાં આપણે આટલું પાળવું, એવું કોઈ કીધું નથી. અને અમારા ભાઈ 4 દાડા ફરીને બધાને ભેગા કરવાનું કર્યું, પણ 2-4 આગેવાને ના પાડ્યું કે આપણે કોઈ કરવું તમારે જે કરવું એ સ્વીટ. જય હિન્દ, જય ભારત. વધારે નથી કોઈ અમને જોડ જ નહીં કરી તો આપવા જ ચો હતી સાહેબ, હા આપી જ નહીં કોઈની.
એ બંધારણ પાળવા માટે ગામની કોઈ સંકલન સમિતિ કે એવું કંઈ બનેલું?
કે પણ અમને કીધું હોત તમે પાળો, પણ અમને સાહેબ કોઈ જોણ જ કરી નથી ને કોઈ આગેવાન જે હોય તો.
ઠાકોર સમાજના બંધારણની બે બાજુઓ સામે આવી છે. એક બાજુ બંધારણનું ચુસ્ત પાલન અને બીજી બાજુ ઉલાળ્યું જોવા મળ્યું છે. એક તરફ મંત્રી સ્વરૂપજીના નવા બંધારણનું પાલન કર્યું, ત્યારે ડીસાના ઝાબડિયામાં ઠાકોર પરિવારે બંધારણનો છેડ ઉડાડ્યો. ડીજે પર પ્રતિબંધ હોવા છતાં વરઘોડું ડીજેના તાલ નીકળ્યું અને કલાકારો ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર બંધારણનો અનાદર કર્યો. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર બંને કલાકાર છે અને તેમના પરિવારમાં પ્રસંગ હોવાથી તેઓ ડીજે વગાડ્યું હતું અને ગીતો ગાઈને નાચીને ઠાકોર સમાજનું બંધારણ તોડ્યું હતું. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.